ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, welcome to our new vlog. તો 6:30 થયા છે, તો હવે ફટાફટ રોટલી માટે લોટ બાંધી દઉં અને શાક તો સમાર્યું છે કોબીનું. પહેલાં લોટ બાંધી દઉં અને પછી શાક સમારી શાક વઘારી દઉં, તો એ કરીએ પહેલાં. તો વહેલા ઉઠી ગયા છે અને બાજુમાં મંદિર છે તો અવાજ આવે છે મહાદેવનું, અત્યારે આરતી થાય છે. તો શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. પછી કન્ટિન્યુ કરીએ. તો 7:30 થઈ ગયા છે અને જો ખજૂર પાકનો એક ટુકડો ખાઈશું આપણે. ચા રેડી છે અને શાક બી થઈ જવા આવ્યું છે થોડું મસ્ત. 7 થઈ ગયા છે, 7:30એ હું ખજૂર પાકનો એક ટુકડો લપેટીશ અને પછી હું પહેલાં ચા પીશ અને પછી રોટલી કરીશ, પછી ટિફિન તૈયાર, પછી કપડાં અને રૂટીનનું જે કામ છે એ. શિવ માટે આજે સૂપ બનાવું છે ટામેટાનો, એટલે પ્યોરી બનાવીશ, સૂપ સોરી પ્યોરી બનાવીશ, સૂપ નહીં, કેમ કે એને સૂપ નથી ભાવતો. તો બસ એ છે. તો પહેલાં શાક થઈ જાય એટલે પછી ફટાફટ રોટલી કરીએ. પહેલાં ચા પાણી પતાવીએ, કેમ કે ચા પહેલાં જોઈએ જ છે સવારમાં, ચા પીએ પછી જ કામ થાય એવું છે મને. એટલે એમ ના ભલે ખાવાનું મોડું મળે તો ચાલે, પણ પહેલાં ચા તો પીવી જ પડે, તો પેટમાં પેટ્રોલ જાય તો જ પેટનું કામ કરે એમ. તો એવું છે. તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો 8:20 થઈ ગઈ છે અને મારું ટિફિન તૈયાર થઈ ગયું છે. કોબી બટેકાનું શાક, રોટલી, જે એમનું દૂધ તૈયાર છે અને શિવ માટે ટામેટા બાફવા મૂકી દેવાના છે. તો 8:20 થઈ ગઈ છે અને બધું કામ તો થઈ ગયું છે. તો પહેલાં હવે શિવ માટે ટોમેટો પ્યુરી કરવા મૂકી દઉં, કેમ કે પછી એ ઉઠે છે તો પછી એને ભૂખ લાગી હોય છે અને પછી ત્યારે બનાવવા બેસીએ તો પછી એની ભૂખ મરી જાય તો શું કામનું. એટલે અત્યારે આજે વહેલી ઉઠી છું તો ફટાફટ મૂકી દઉં એનું, નહીં તો રોજ રાબ બનાવીને ગરમ ગરમ આપી દઉં છું, પણ આજે ટાઈમ છે તો ટોમેટો પ્યુરી બનાવી દઉં. અને બસ હવે કપડાં કરીશ અને પછી રૂટીન કામ, કચરા પોતા, એ ઉઠે પહેલાં બધું થઈ જાય તો બસ. તો બસ આ ચાલી રહ્યું છે. જે એમ ઉઠી ગયા છે કે પહેલાં એમનું ટિફિન ભરી દઉં ફટાફટ, પછી કામ કરીએ. જેમ જોડે વાત કરીએ. જેમ ઓ જેમ ગુડ મોર્નિંગ. अभी वो वैसे उठे, गुड मॉर्निंग ऐसा बोले, गुड मॉर्निंग। तो फिर बाद में कंटिन्यू करते हैं। શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. 9:30 થઈ ગયા છે, 9:30. અને શિવ માટે મેં પ્યોરી રેડી કરી દીધી છે. હવે બસ એ ઉઠે એટલે એને આપી દઈએ. અને વોશિંગ મશીન, વાસણ થઈ ગયા. વોશિંગ મશીન કેટલા પર આવ્યું છે? 37 પર છે. તો કામ ચાલી રહ્યું છે, કરતા રહીએ છે. બસ હવે કચરા પોતા રહ્યા છે ખાલી. પણ પછી શિવ ઉઠે એટલે એના પહેલાં ગરમ ગરમ કરીને આપી દઈશ. એ હજી સુવે છે. તો બસ આ છે. અને પછી રોટલી બનાવીશું અને ભાત બનાવી દઈશું તો ખાવાનું તૈયાર. બસ આટલું છે. બોલો બીજું? તો પછી મળીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો 10:15 થઈ ગયા છે અને શિવભાઈ ઉઠી ગયા છે. દેખો, હિંચકો ખાવાનું ઉઠીને પહેલાં. અને મંદિર ખુલી ગયું છે તો મંદિરના દર્શન કરી દો. અને મમ્મી માટે ચા મૂકી દીધી છે. શિવનું દૂધ ગરમ ગરમ મૂક્યું છે, હવે એને સૂપ પીવડાવી દઈશ. 12:45 થઈ ગયો છે. શિવ નોડી જોવે છે, મમ્મી શેક કરે છે પગમાં. શિવ નાહી ધોઈને તૈયાર થઈ ગયો. શિવ શું કરે છે? તેલની બાટલી હાથમાં લીધી છે રમવા. બસ રોટલી થઈ ગઈ છે. દૂધ એની માટે ગરમ કર્યું છે, દૂધ રોટલી આપવું છે. ભાત થઈ ગયો છે, શાક તો રેડી જ હતું સવારે. બસ આ છે. અને કપડાં થઈ ગયા, વાસણ થઈ ગયા, ખાલી પોતા બાકી છે. અને નવી બેડશીટ પાથરી દીધી છે અને નવું શિવનું ગોળિયું કાઢી દીધું છે, એ ધોવા જૂનું કાઢી દીધું છે. બસ આ ચાલે છે. તો પહેલાં શિવને ખવડાવી દઉં ફટાફટ અને પછી હું જમી લઉં, મમ્મી જમી લે, એટલે પછી વાસણ એ થઈ જાય અને પછી પોતું મારી દઉં એટલે કામ ફિનિશ. પછી ત્યાં થઈ જવાનું. તો શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો 2:45 થઈ ગયા છે. અમારી કથા ચાલે છે પ્રદીપજી મિશ્રાની. મમ્મીને કસરત કરી દીધી છે. એમની માટે ગરમ પાણીને શેક માટે ગરમ પાણી મૂક્યું છે બસ. અને શિવ સૂઈ ગયો છે. તો 6 વાગ્યાના ઉઠ્યા હતા, હજી નવરા પડ્યા નથી. તો શિવ તો હુઈ ગયો હિંચકા ખાતા ખાતા. મેં કીધું સરસ, હિંચકો નાખવો નહીં પડે. બસ આ ચાલે છે. તો અત્યારનું કામ તો પત્યું. હવે સાંજે જોઈએ શું બનાવીએ, શું કરીએ. રોજનું એનું એ હોય, બીજું શું હોય હવે જિંદગી. લગ્ન પછી તો આવી જ હોય. લગ્ન પહેલાં સારું હતું, ઘરે જઈને ખાવાનું તૈયાર બે ટાઈમ મળતું હતું, ખાલી વાસણ ઘસવાના હતા. અત્યારે વાસણ ઘસીએ છીએ, ખાવાનું બી બનાવીએ છીએ, બધું ધીરે ધીરે કરીએ છીએ. તો अभी चल रहा है, धीरे धीरे सब अच्छा होगा। તો શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. 5:30 થઈ ગયા છે અને શિવ ઉઠ્યા હિંચકામાં બેસી ગયો છે. પહેલાં કે મને હિંચકામાં જ બેસાડો, જો ખણ આવે છે. ખની ખની આવી લે, હિંચકો ખાઓ. હા લે, હા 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 લે. એ આયો, એ અથડાયો, બમ. મમ્મી બી ઉઠી ગયા છે. 2 વાગે ઉઠ જાય તો 5 વાગે ઊભો થઈ જ જાય. 2 વાગે ઊંઘે કે 2:30 વાગે ઊંઘે, 5 વાગ્યાનો ટાર્ગેટ છે ઊભો થવાનો. અત્યારે ઊંઘ આવતી હતી પણ પાછો ઊભો થઈ ગયો, એટલે અમારે ઊભું થઈ જવું પડ્યું. તો પહેલાં એની માટે દૂધ બનાવી દઉં મસ્ત ખજૂરવાળું અને પછી કન્ટિન્યુ કરીશું. તો બીજું તો શું, બ્લોગ તો બનાવી દઉં છું પણ થંબનેલ બનાવતા નથી આવડતું, એ શીખવાનું છે. થંબનેલ તો એ શીખીએ છીએ. હવે ઘરનું કામ કરીએ કે એ શીખીએ એવું થઈ જાય. તો જોઈએ હવે જે થાય, તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો 6:45 થવા આવ્યા છે. રાધા નામ સંકીર્તન કર્યું છે ચાલુ અને અડદની દાળ લાવી છું, ઢોકળા બનાવવાના છે. રાજકોટની ચટણી આવી છે, રાજકોટની ચટણી કેવી છે જોઈએ ચાખીને. પછી નારિયેળની ચટણી 2 અને ખીરું. અને શિવના પપ્પા લાવ્યા છે ભરપૂર માત્રામાં મેથી, તો કાલે બનશે ઢેબરા. તો બસ હવે ખાવાનું બનાવવાનું કન્ટિન્યુ કરીએ. એ પલી ગઈ. આ સરસ. હવે યલો. એવું નહીં કરવાનું શિવ. એ સરસ. પેલા મોટું ભરાવાનું બટું. હવે ભલાયા. સરસ. પછી આ ભરાવાનું. આ વાવ. ઓ વેરી ગુડ, સરસ. शिव और पापा और मैं शॉपिंग के लिए जा रहे हैं, शाक लेने के लिए कल के लिए। देखो, તો શિવ માટે નવા ચૂચુવાળા બૂટ આવી ગયા છે, દેખો. वो पहन के पापा करेंगे अभी। और अभी बाजार जाके आए, બજાર જઈને આવ્યા તો ઓટ્સ લાયા છે એની માટે, જાર લાયા છે કબૂતરને નાખવા, સાકર લાયા છીએ. પછી શાક ઢગલા બંધ આવ્યું છે, ભુટ્ટા, કાલે ઓળો બનશે જે મને બિલકુલ ભાવતો નથી, તુવેર, રવૈયા છે, લીલી ડુંગળી છે અને બટેકા છે. અને ઢોકળાનું ખીરું તૈયાર કર્યું છે. શિવ માટે ઓટની ખીચડી બનાવવાની છે, દાળ પલાળી છે. અને કેટલા વાગ્યા છે? 7:45 થઈ ગયા છે. તો હવે ફટાફટ કામ ચાલુ કરીશું. બનાવી દઈએ શિવની અને પછી ઢોકળાની થાળીઓ ફટાફટ ઉતરે, પછી વઘારી ખાઈશું. પછી કન્ટિન્યુ કરીશું. સિવાયનો વસ્તુ કેમ. જય જય શ્રી રાધે, જય બહુચરમાં. જોર શિવ આવો, છોડો એને, છોડો. હા, આજ અભી એને સેટ નહીં થતું. શિવ છો આવતા અહીંયા. શિવ કે ફ્રેન્ડ્સ આયે, આવો. એને ગમ. अभी इसको સેટ नहीं हो रहा है. એની બાયો ઊંચી કરો, નીકળી ગઈ છે.
પાપા કર પાપા.
તો 9 વાગ્યા છે અને ઢોકળા તૈયાર છે અને શિવને ખવડાવી દીધું છે. તો બસ આજના વ્લોગમાં આટલું જ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. શ્રી શિવાય નમસ્તુભ્યમ. જય જય શ્રી રાધે, જય બહુચરમાં.